આ હવે ઘરમાં બેઠા છે, ગરમી ઘણી બધી છે. આ અરુણા બેઠી છે, એને પેટમાં દુખવાનું ચાલુ છે કે છે. તો હવે નોર્થ ઇજિન છે, નોર્થ ઇજિન આપણે દેશી ભાષામાં.
પેટમાં દુખે નોર્થ
તો હવે અરુણા પણ નવા નવા બ્લોગ્સ બનાવવાની છે. ટૂંક સમયમાં બ્લોગ્સ ચાલુ કરશે હમણાં આજકાલથી. તો બે બ્લોગ્સ ભેગા આવશે. તો લાઈક કરજો, કમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સપોર્ટ કરજો. બોલે શું બોલે? હું હે
કશું
એને બ્લોગ બનાવતા નહીં આવડતો, શરમ આવે છે.
શરમ નહીં આવતી, બનાવે પણ મારા ઘર કોમન નહીં ખૂટે એમ.
હા, ચાઇનીઝ છે, ચાઇનીઝ, નેપાલી, નેપાલી. તો આવું છે. તો કીધે હું કેવા કે તેલી
શું કામ
જે કેવા તે.
બનાવીશ તા બોલે છે.
હવે બેઠા છે. આ થર્મસ લાવી, થર્મસ
200 રૂપિયા.
200 રૂપિયાનો. ચાય ચાય નાખવાનો આવે ને ટી, આવું છે બધું. તો હવે શું કહેશો?
હવે હું આવજો, બાય એમ કીધે.
તો ચાલો હવે ભૂખ પણ લાગી છે, જમવાનું છે.
ખાવાનું છે,
રીંગણ બટાકાની શાક બનાવેલી છે અને રોટલી, ઘઉંની રોટલી, રીંગણ બટાકાની શાક, આવું છે બધું.
રોટલી, ઘઉંની રોટલી.
તો હવે ખાઈ લઈએ. અને ગરમી પણ બહુ થાય છે, ફૂલ ગરમી છે. આ વરસાદ ચાલુ થવાનો છે, ગરમી ફૂલ છે એટલે. ચાલો બાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ. આવજો આવજો.